નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા જીરુના બજાર પર આવી ગયા તારીખ થઈ ગઈ અગિયાર પાંચ બે હજાર ચોવીસને વાર થઈ ગયો શનિવાર. મિત્રો, આજે જીરાનો સૌથી ઓછો ભાવ ઊંચા માર્કેટમાં છ હજાર નેવું રૂપિયા સુધી ભાવ બોલાયો છે. અને હવે જાણી લેવી આજના ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવની. પહેલાં મિત્રો, વીડિયો લાઇક આપવાનો અને ખાસ ચેનલમાં નવા આવ્યો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. રાધનપુર ત્રણ હજાર ત્રણસોથી પાંચ હજાર ચારસો ને દસ રૂપિયા સુધી, નેનાવા ચાર હજાર બસો ચાલીસથી પાંચ હજાર ચારસો ને દસ રૂપિયા સુધી, વારાહી ત્રણ હજારથી પાંચ હજાર ત્રણસો ને વીસ રૂપિયા સુધી. ઊંચાની વાત કરીએ તો ઊંચામાંથી ચાર હજાર નેવુંથી છ હજાર નેવું રૂપિયા સુધી, હળવદ ચાર હજાર બસોથી પાંચ હજાર બસો ને ત્રીસ રૂપિયા સુધી, ધ્રોલ ત્રણ હજારથી પાંચ હજાર એકસો ને ચાલીસ રૂપિયા સુધી, પોરબંદર ત્રણ હજાર આઠસોથી પાંચ હજાર બસો ને દસ રૂપિયા સુધી, વાંકાનેર ચાર હજાર બસોથી પાંચ હજાર ત્રણસો ને વીસ રૂપિયા સુધી, હારીજ ચાર હજાર સાતસો દસથી પાંચ હજાર બસો ને દસ રૂપિયા સુધી, વાવ બે હજારથી પાંચ હજાર ચારસો રૂપિયા સુધી, થરા ચાર હજાર સોથી પાંચ હજાર એકસો ને સાઠ રૂપિયા સુધી, ધાનેરા ચાર હજાર સોથી પાંચ હજાર એકસો ને એંશી રૂપિયા સુધી, બોટાદ ચાર હજાર પાંચસો સિત્તેરથી પાંચ હજાર બસો ને ચાલીસ રૂપિયા સુધી, જામનગર અઠ્યાવીસો નેવુંથી પાંચ હજાર બસો ને ચાલીસ રૂપિયા સુધી, જસદણ ત્રણ હજાર સાતસો દસથી પાંચ હજાર નેવું રૂપિયા સુધી, બાબરા ત્રણ હજાર આઠસો વીસથી પાંચ હજાર ચારસો ને ત્રીસ રૂપિયા સુધી, રાજકોટ ચાર હજાર ચારસોથી પાંચ હજાર બસો ને ચાલીસ રૂપિયા સુધી, ગોંડલ ત્રણ હજાર આઠસો વીસથી પાંચ હજાર બસો ને ચાલીસ રૂપિયા સુધી, અમરેલી પંદરસો રૂપિયાથી ચાર હજાર આઠસો રૂપિયા સુધી, જૂનાગઢ ચાર હજાર સો રૂપિયાથી પાંચ હજાર સો રૂપિયા સુધી, મોરબી ચાર હજાર બસોથી પાંચ હજાર એકસો ને એંશી રૂપિયા સુધી, જેતપુર બે હજાર નવસોથી ચાર હજાર આઠસો ને નેવું રૂપિયા સુધી, ભાવનગર ચાર હજાર બસો પચાસથી ચાર હજાર એકસો ને સાઠ રૂપિયા સુધી અને સાવરકુંડલા પાંચ હજાર સોથી પાંચ હજાર પાંચસો રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર પર. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના આભાર. ખાસ વીડિયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.